ઝાડેશ્વર KGM વિદ્યાલય ખાતે ભરૂચ પ્રજાપતિ મહિલા મંડળ દ્વારા આયોજિત 19મા સમૂહ લગ્નોત્સવનું આયોજન થયું હતું, જેમાં ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, વાગરાના અરુણસિંહ રાણા, નટુભાઈ પ્રજાપતિ, તાલુકા પંચાયત પ્રમુખ કૌશિક પટેલ સહિત ઉપસ્થિત રહ્યા હતા. નવદંપતીને આશીર્વાદ આપી મહિલા મંડળની આ પહેલને ઉપસ્થિતોએ આવકારી હતી. મંડળના પ્રમુખ ઉષાબેન પ્રજાપતિ, ઉપપ્રમુખ હંસાબેન, ભાનુબેન, હસુમતીબેન તેમજ ઇલાબેન સહિતે લગ્નોત્સવને સફળ બનાવ્યો હતો.
ભરૂચ મહિલા મંડળ આયોજિત પ્રમુખ ઉષાબેન પ્રજાપતિ દ્વારા 19મો સમૂહ લગ્ન આયોજિત છે. તેમાં 11 નવ દંપતી જોડાયા છે. તેમાં અંકલેશ્વર, અમદાવાદ, બરોડા, છોટાઉદેપુર, અંકલેશ્વર, ભરૂચ જિલ્લાના ગામડાના બધા નવ દંપતી જોડાયા છે. તેમાં અમને ઉદ્યોગપતિ, ધારાસભ્ય અને નામી અનામી દાતાઓ મળેલ છે અને યુએસથી પધારેલા રવિન્દ્ર પ્રજાપતિએ પણ અમને તિજોરીનું દાન આપ્યું છે.